જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની સલાયા પ્રાથમિક શાળા નંબર એક ગ્રુપ શાળામાં ભારતીય ભૌતિકશાસ્ત્રી અને નોબેલ પુરસ્કાર વિજેતા ડોક્ટર સીવી રામનની યાદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અઠ્યાવીસમી ફેબ્રુઆરીને શુક્રવારના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉત્સાહભેર ઉજવાયો હતો. માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહના પ્રમુખપદે શાળામાં યોજાયેલ વિજ્ઞાન મેળાના અતિથિ વિશેષ તરીકે થેમ હાજી, આમદ હાજી સિદ્દીક, ભોલુ શેઠ, થેમ હાજી અને વાઘેર સમાજના અગ્રણી ઉમરભાઈ ભટ્ટી ઉપસ્થિત રહ્યા હતા. પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કાસમભાઈ નોડેએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી માહિતી આપતા જણાવ્યું હતું કે શાળાના વિજ્ઞાન શિક્ષક ડોક્ટર ચિરાગભાઈ રાવલના માર્ગદર્શન અને તેમની મહેનતથી આ શાળાના બાળ વૈજ્ઞાનિકો રાજ્ય વિજ્ઞાન મેળામાં અત્યાર સુધી સાત વખત અને જિલ્લા લેવલે દસ વખત પ્રતિનિધિત્વ કરીને માત્ર સલાયા શાળા નંબર એક, માંડવી શહેર કે માંડવી તાલુકાનું જ નહીં પરંતુ સમગ્ર kutch જિલ્લાનું ગૌરવ વધારેલ છે. પ્રમુખ સ્થાનેથી રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે આ શાળાના આચાર્ય શ્રી કાસમભાઈ નોડેના માર્ગદર્શન હેઠળ શાળાના વિજ્ઞાન શિક્ષક ડોક્ટર ચિરાગભાઈ રાવલના અથાગ પ્રયત્નોથી આ શાળાને મોખરાના સ્થાને પહોંચાડેલ છે. વિજ્ઞાન મેળામાં શાળાના બાળ વૈજ્ઞાનિકોએ વિજ્ઞાન શિક્ષક ડોક્ટર ચિરાગભાઈ રાવલના માર્ગદર્શન હેઠળ જુદા જુદા વિષય ઉપર પચાસથી વધારે કૃતિઓ રજૂ કરી હતી. શાળાના આચાર્ય કાસમભાઈ નોડે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક ભરતભાઈ જેતપરિયાએ કરેલ હતું, જ્યારે વિજ્ઞાન શિક્ષક ડોક્ટર ચિરાગભાઈ રાવલે આભાર દર્શન કરેલું હતું.